હજુ આજે આપણે જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકની રચના કઈ રીતે થાય એના ઉપર ચર્ચા કરીશું. જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકની રચના તૈયાર કરવા માટે આપણે ટોટલ છ મુદ્દાઓનું આપણે ધ્યાન રાખવું પડે. જેમાં પહેલાં એક નંબરનો મુદ્દો છે હેતુ, બીજા નંબરનો મુદ્દો છે કૌટુંબિક અંદાજપત્રની તપાસ, ત્રીજા નંબરનો છે વસ્તુઓની ભાવ પ્રાપ્તિ, ચોથા નંબરનો મુદ્દો છે આધાર વર્ષ, પાંચમા નંબરનો મુદ્દો છે સરેરાશ અને છઠ્ઠો મુદ્દો છે ભાર. તો એક એક મુદ્દા ઉપર આપણે ડિટેલમાં અભ્યાસ કરીએ. તો જો પહેલું છે, કોઈ પણ જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંક અથવા તો કોઈ પણ સૂચકાંકની રચના કરવા માટે સૌથી પહેલાં આપણે હેતુનું ધ્યાન રાખવું પડે, મતલબ કે હેતુ નક્કી કરવો પડે. તો હેતુ માટે કોઈ પણ સૂચકાંકની રચના કરતા પહેલાં હેતુનું સ્પષ્ટીકરણ કરવું જોઈએ. સમાજના કયા વર્ગના કયા વર્ગના એટલે કે ગરીબ વર્ગ છે, અમીર વર્ગ છે કે કયો વર્ગ છે, એના લોકો માટે જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકની રચના કરવાની હોય છે તે નક્કી કરવું પડે. મતલબ કે કયા વર્ગ માટે તમે જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક તૈયાર કરી રહ્યા છો. જેમ કે કામદાર વર્ગ છે અથવા તો તવંગર વર્ગ છે. જેમ કે કામદાર વર્ગ છે, તવંગર છે, તવંગર એટલે કે ગરીબ વર્ગ છે. કેમ કે બધાની જરૂરિયાત અલગ અલગ હોય અને જેમ જરૂરિયાત અલગ હોય એમ એ લોકોના હેતુ પણ અલગ અલગ હોય અને એ હેતુ પ્રમાણે આપણે જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક તૈયાર કરવો જોઈએ. તો આપણો આ પહેલા નંબરનો ટોપિક છે કે જે જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકની રચના કરતી વખતે આપણે ધ્યાનમાં રાખવો જોઈએ. બીજા નંબરનો મુદ્દો છે કે કૌટુંબિક બજેટની તપાસ આપણે કરવી પડે. કૌટુંબિક બજેટ એટલે કે અંદાજપત્ર, એટલે કે અંદાજપત્રની આપણે તપાસ કરવી પડે. તો જે વર્ગના લોકો માટે જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક તૈયાર કરવાનો હોય તે વર્ગના કુટુંબમાંથી યાદચ્છિક રીતે, યાદચ્છિક એટલે થોડા કુટુંબ જે આપેલા હોય, પચાસ જેટલા કુટુંબ હોય, એમાંથી આપણે પાંચ કુટુંબનો નિદર્શ લઈએ એને યાદચ્છિક કહેવાય કે જે પાંચ કુટુંબ કયા પસંદ થશે એની આપણને ખબર છે નહીં, તો એને આપણે નિદર્શ કહીશું. તો એનો નિદર્શ મેળવવામાં આવે. નિદર્શમાં પસંદ થયેલા કુટુંબનો બજેટ, બજેટ એટલે કે અંદાજપત્રનો અભ્યાસ કરવામાં આવે. તેઓ દ્વારા વપરાશમાં આવતી જુદી જુદી વસ્તુઓની યાદી, નંબર એક યાદીનું પ્રમાણ, નંબર બે છૂટક ભાવની યાદી, વપરાશ માટે કરવામાં આવતો ખર્ચ અને ખરીદીનું સ્થળ વગેરેની માહિતી મેળવવામાં આવે છે. એટલે કે એ લોકો જે જે વસ્તુ વાપરતા હોય, ક્યાંથી ખરીદી કરે છે, એ વસ્તુ ક્યાં વપરાશ માટે કેટલો ખર્ચો કરે છે, એની એક યાદી બનાવવી પડે અને એના દ્વારા આપણે તપાસ કરવી પડે.
ખાસ બાબત એ અહીંયા ધ્યાન રાખવી કે જ્યારે આપણે આ રીતે પસંદગી કરીશું તો હંમેશા નિદર્શ લઈશું. નિદર્શનો મતલબ થાય કે માની લો કે આપણી કને પચાસ લોકો છે, પચાસ કુટુંબ છે અને એમાંથી તમે પાંચ કે છ કુટુંબની પસંદગી કરો એને કહેવાય નિદર્શ. તો આ રીતે આપણે ખરીદીના સ્તર વગેરેની માહિતી મેળવવામાં આવે છે. આ પ્રકારની તપાસને કૌટુંબિક અંદાજપત્ર તપાસ કહેવામાં આવે છે. તો આપણો જે મુદ્દો છે કૌટુંબિક અંદાજપત્ર તપાસ, એ જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકની તૈયારી કરતી વખતે અથવા તો રચના કરતી વખતે આપણે એની તપાસ કરવી પડે. આ તપાસની માહિતી ઉપરથી નિદર્શના સમષ્ટિ નિદર્શમાં સમાયેલ કુટુંબની મળતી માહિતીને સામાન્ય રીતે નીચેના પાંચ વિભાગમાં વહેંચવામાં આવશે. એટલે કે આ જે માહિતી મળશે એને આપણે પાંચ વિભાગમાં વહેંચીશું. એક, ખોરાકની વસ્તુઓમાં, કપડાં, મકાનનું ભાડું, બળતણ અને વીજળી અને પરચુરણ. આમ નિદર્શ કૌટુંબિક અંદાજપત્રની તપાસ દ્વારા, એટલે કે નિદર્શ કૌટુંબિક અંદાજપત્રની તપાસ દ્વારા જે માહિતી આપણને પ્રાપ્ત થશે, જે નિવન જે જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક તૈયાર થશે, એમાં અલગ અલગ વસ્તુ કેટલી મહત્વની છે તે જાણવામાં આવે, એની જે પ્રમાણે એનું મહત્વ હોય એ જ રીતે એના ભાર આપવામાં આવે. એટલે કે સૂચકાંકની રચનામાં પસંદ થયેલી દરેક વસ્તુના સમૂહમાં મહત્વ, સમૂહનું મહત્વ અને દરેક વસ્તુનું મહત્વ, એટલે કે કુલ ખર્ચમાં એનું મહત્વ આપણે નક્કી કરવામાં આવે છે. તો જ્યારે બી કૌટુંબિક બજેટ અંદાજપત્રની તપાસ થશે તો એમાં આપણે જે સમૂહ પસંદ થયું હોય એનું મહત્વ, દરેક સમૂહના કુલ ખર્ચમાં એનું કેટલું મહત્વ છે એ નક્કી કરવામાં આવે અને એના આધારે આપણે સૂચકાંક તૈયાર કરીશું. તો જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક તૈયાર કરવા માટે આના આ બે મુદ્દા હતા. ત્રીજા નંબરનો મુદ્દો જો આપણે જોઈએ તો એ છે આપણું વસ્તુઓની ભાવ પ્રાપ્તિ. આ વસ્તુઓની ભાવ પ્રાપ્તિ માટે ખાસ આપણે એ મુદ્દો જોઈએ કે વસ્તુઓની ભાવ પ્રાપ્તિ માટે ભાવ ક્યાંથી લઈશું? તો જે વર્ગના લોકો માટે જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક મેળવવાનો હોય તે વર્ગના વિસ્તારના અંદર લોકો રહેતા લોકોના એ વિસ્તારમાંથી છૂટક ભાવ એકત્ર કરવામાં આવે છે, એટલે કે વસ્તુઓનો છૂટક ભાવ મેળવવામાં આવે છે. જો છૂટક ભાવ પ્રાપ્ય ના હોય તો સરકાર માન્ય દુકાનો, એટલે કે કંટ્રોલની જે દુકાનો હોય, પ્રમાણિત જે દુકાનો હોય ત્યાંથી આવો ભાવ મેળવવો જોઈએ. અને જો આ રીતે પણ આપણને છૂટક ભાવ ઉપલબ્ધ ના થાય તો અલગ અલગ દુકાનેથી જુદા જુદા સમયે જુદા જુદા જે ભાવ મળતા હોય ત્યારે ભાવોની સરેરાશ લેવી. તો આ છે વસ્તુઓની ભાવ પ્રાપ્તિનો મુદ્દો કે આ રીતે આપણે વસ્તુઓની ભાવ પ્રાપ્તિ કરીશું. આધાર વર્ષની આપણે વાત કરીએ તો આપણને ખબર છે કે જ્યારે બી આપણે સૂચકાંકની ગણતરી કરતા હોઈએ તો આધાર વર્ષ એ આપણા માટે સૌથી મેઇન વસ્તુ થઈ જાય છે. તો જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકની રચના માટે બી આધાર વર્ષ બહુ મહત્વનો મુદ્દો કહી શકાય. તો આધાર વર્ષ તરીકે આપણે સામાન્ય વર્ષ પસંદ કરીશું. સામાન્ય વર્ષ હંમેશા પ્રામાણિત હશે અને પ્રમાણિત વર્ષને આપણે આધાર વર્ષ તરીકે લઈશું, જેની અંદર આપણે ખાસ લઈશું છૂટક ભાવને ધ્યાનમાં રાખીશું, એટલે કે સામાન્ય વર્ષના છૂટક ભાવના આધારે આધાર વર્ષનો ભાવ મેળવીશું. અને પ્રત્યેક વસ્તુ માટે ભાવ સાપેક્ષ, જે ભાવ સાપેક્ષનું આપણને સૂત્ર આપ્યું છે પી વન ભાગ્યા પી ઝીરો ગુણ્યા સો, એનો ઉપયોગ કરીશું. જેમાં પી વન એટલે કે ચાલુ વર્ષનો વસ્તુનો છૂટક ભાવ થશે, પી ઝીરો એટલે કે આધાર વર્ષનો વસ્તુનો છૂટક ભાવ થશે. તો આ રીતે આધાર વર્ષ પસંદ કરીને આપણે ચોથા નંબરના મુદ્દા ઉપર જે સમજૂતી છે એ સમજૂતીના આધારે આપણે નેક્સ્ટ જે મુદ્દો છે કે સરેરાશ
જે સૂત્ર દ્વારા જે શોધીશું એની અંદર ભાવ સાપેક્ષ ઉપરથી એક સામાન્ય ભાવ સાપેક્ષ મેળવવાનું જરૂરી બને છે, કેમ કે ભાવ સાપેક્ષ ઉપરથી આપણને ખબર પડે કે આપણે કઈ ભાવ સાપેક્ષ લઈશું. ત્યારબાદ આપણે એના માટે યોગ્ય પદ્ધતિ એટલે કે યોગ્ય સરેરાશનો ઉપયોગ કરીશું. યોગ્ય સરેરાશમાં આપણી પાસે જો ગુણોત્તર મધ્યક એક શ્રેષ્ઠ સરેરાશ છે, જે સૂચકાંકની ગણતરી માટે ખાસ કામમાં આવે છે, કેમ કે એ શ્રેષ્ઠ છે, સૈદ્ધાંતિક રીતે પણ એનો ઉપયોગ થાય છે. પરંતુ જ્યારે આપણે જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકની ગણતરી કરીશું ત્યારે ગુણોત્તર મધ્યક એ આપણા માટે અઘરી વસ્તુ થઈ જશે. તો એટલા માટે આપણે વ્યવહારમાં સૂચકાંકની રચના કરવા માટે ભારી સરેરાશની રીત વધારે પ્રચલિત છે એવું આપણે કહી શકીએ. તો અહીંયા આપણે ગુણોત્તર મધ્યકની જગ્યાએ ભારી સરેરાશની પદ્ધતિ વાપરીશું. અને છેલ્લે આપણે ભારની પસંદગી કરીશું છઠ્ઠા નંબરના મુદ્દામાં. તો જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકની રચના માટે પસંદ થયેલા જુદી જુદી વસ્તુઓ, એટલે કે જેટલી બી આપણી જુદી જુદી વસ્તુ પસંદ થઈ હોય, જેમ કે ખોરાક છે, મકાનનું ભાડું છે, બળતણ છે, વીજળી છે, કપડાં છે, પરચુરણ છે, આ બધી જેટલી વસ્તુ પસંદ થઈ હોય એમને એમનું મહત્વ એક સરખું હોતું નથી. તો એ વસ્તુઓને આપણે એક સરખો ભાર આપીશું નહીં, અલગ અલગ ભાર આપીશું અને અલગ અલગ ભાર આપીને એમના મહત્વના પ્રમાણમાં ભાર આપીને આંક નક્કી કરીશું, જેને આપણે જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક કહીશું. તો આવી ભાર આપવાની બે રીતો છે, એક છે ગર્ભિત ભાર અને બીજો છે સ્પષ્ટ ભાર, જે આપણે નેક્સ્ટ લેક્ચરમાં ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Thank you.